રાવળ જાગ બાપ જાગ, કે માતા કોણ છો? કે હું હમીર કકુની સધી છું, ચારસો વર્ષથી પાટણમાં બેઠી છું, રાણકી વાવે બેઠી છું, અને મને લઈ જા બાપ, મને તારી ભક્તિ બહુ ગમી છે અને મને તારું ડાકલું ગમ્યું છે. અને તેથી કડાનો રાવળ કહેવાય છે કે સધી માતાને લેવા રાણકી વાવે ગયો, નિશાન પાડ્યું. સધી માતાએ કીધું કે રાણકી વાવની માલપા નાગણી થઈને આટા મારતી હોય ને માનજે કે હું સધી માતા છું. પછી ત્યાં એક ચૂંદડી પડી છે, એ ચૂંદડી લેજે અને તારા ડાકલા ઉપર બાંધી દેજે અને એ ચૂંદડી લઈને હાલતો થજે, પણ જોજે એ ડાકલું ક્યાંય હેઠું મૂકતો નહીં. જે ઠેકાણે ડાકલું મૂકીશ ને જ્યાં પોરો ખાવા બેહીશ તો એમ માનજે કે હું સધી અહીંયા રોકાઈ જઈશ. મારો બાપ વીરભણ રાવળ હાલી નીકળ્યો છે. વીરભણ રાવળ હાલી નીકળ્યો, પણ હાલતા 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 બરોબર કડા ગામથી ત્રણ એક કિલોમીટર શેટે રહ્યો અને અહીંયા રાણ હુકી અને હુકી રાણનું ઝાડ હતું ને નિર્ભણ રાવળને થાક લાગ્યો કે ઘડીક બેહવું, પણ ડાકલું હેઠું મૂકવું નતું, એટલે એને રાણની ડાળે કહેવાય છે કે ડાકલું મૂક્યું. ડાકલું મૂક્યું બરોબર વીરભણ રાવળ અડધી કલાક આરામ કરીને ઉભો થયો, ડાક લેવા ગયો તો રાણમાંથી અવાજ નીકળ્યો, ખમા મારા વીરભણ, ભૂલી ગયો તું કે હવે તો હું સધી આ રાણના ઠૂઠે બેઠી, હવે હું તારી ભેગી નહીં આવું, તારો ને મારો વચન પૂરું થઈ ગયું, મેં તને ના પાડી તે ક્યાંય પોરો ખાવા રોકાતો નહીં, ડાકલું તારું મૂકતો નહીં. વીરભણ રાવળ રોયો પણ માની નહીં માતા. પછી વીરભણ રાવળે આવીને ગામને વાત કરી કે સધી માતા આવી છે, મારી મને સપને આવી હતી. પણ ગામનો મુખી એમ બોલ્યો કે પ્રમાણ આપે તો માનવી સધી માતા. આખું ગામ ભેગું થયું અને તેથી હુકી રાણ મંડી ધૂણવા. અને તેથી વીરભણ રાવળના કાંઠે માતા શરૂ થઈ કે ખમા પંચો, ખમા ગામના ઠાકોર, ગામના રબારીઓ, ગામના પટેલિયા, હું સધી માતા બોલું, ચારસો વર્ષે આજ તમારા ગામમાં આવીશ. કે મુખી પ્રમાણ જોઈશી? કે હા. તારી ઉંમર કેટલી થઈ? કે મારી ઉંમર મારી પંચોતેર વર્ષની. પટલાણીની ઉંમર કેટલી? કે સિત્તેર વર્ષની. દીકરો છે? કે મારી દીકરો નથી, કંઈક બાધાયું રાખી તો દીકરો મારા અહીંયા જન્મો નથી. તો સાંભળ, જા સિત્તેર વર્ષે તારા ઘરે પંચોતેર વર્ષે ઘોડિયું બાંધું અને તારા ઘરે નવ મહિને દીકરો થાય તો એમ માનજે કે મેં માતા સધીએ આપ્યો છે. વીરા અને નવ મહિને દીકરો થાય એ વાત તો સાચી, પણ તારે અત્યારે જો પ્રમાણ જોતું હોય તો આ હુકી રાયણ છે ને આખું ગામ બેહી રે અને હુકી રાયણ હવારના પોરની માલપા જો લીલી થઈ જાય અને ડાળે ડાળે જો લીલા પાંદડા ફૂટે તો એમ માનજે કે મેં કડાની સધીએ ડાળા ફૂટાડ્યા. તમારો આજની તારીખમાં વિસનગર ગોઝારિયા વાળો જે રોડ છે ત્યાં કડા ગામ છે અને કડાથી ત્રણ કિલોમીટર છેટે સધી બેઠી છે. અને સધી એટલે આ જગતની માલિપા હાજરા હજુર દેવ છે. એવી માતા સધીનો જ્યારે અહીં ઉત્સવ કર્યો હોય ઈસુભાઈએ સવા દાદાના પરિવારના ચાર ભાઈ ભેગા થઈને એવો સરસ મજાનો સમિયાણો પાંચ ભાઈનો પરિવાર છે. અને ત્યારે એક મેં જે ગુણ ગાયા છે એનો એક શબ્દ જો તને સંભળાણો હોય તો મારી તારી તારી રૈયત તારા દરબારમાં આવી હતી, વરસતા વરસાદની અંદર પણ તને જોવા આવી હતી. તો માં આ પાંચ ડગલા તું એવા હાલજે કે એના કળની દેવી કદાચ કામ કરતા મોડી પડે, પણ મારી સધી તું અહીંયા વહેલી પહોંચજે બાપ, અને હવના હારા કામ કરજે. મારો બાપુજી હવને માતાજી ખૂબ સુખી રાખે એવો અંતરના ભાવ સાથે એકવાર જો
બોલો સધી માત કી.